સાબા બનાવો અમારા માટે, પછી ટિફિન બનાવી દો અને નોકરી જઈએ. તો કઈ કિંજલે આવી જાય ધાબા પર નાવા. હા, બીજા પાડો છે. ગાઈસ, કિંજલનો તો પહેલો વરસાદ મહેસાણામાં. કઈ કઈ ના બલૂન ઉડાડી રહ્યા, પણ હવે આ
અલ્યા, ઉડતું જ નહીં યાર.
તો ગાઈસ, લાલ તો ચટણી બનાવી દીધી અને અહીંયા મમ્મીને લોટ બાંધ્યો અને હવે હું બનાવું છું રોટલી. ખાવાનું બનાવવાનું કેટલા પૂછું આજે કહેવાય, કશું કામ ના કહેવાય.
So hello guys, good morning. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજે તો મોડા મોડા ઉઠ્યા છીએ. કિંજલ તો બધું કમ્પ્લીટ કરીને તો જઈએ. હા, પતી ગયું કામકાજ, પતી ગયું.
હવ.
હું તો હા હું તો હાલ ઉઠ્યો હો, નહીં ધોઈને.
તે સારું કહેવાય, તે સારું થાય. કેટલા વાગે?
પછી કે મને બ્લોગમાં લેતા નહીં નહીં કે.
કેમ?
હા, ચા બા બનાવ હડો, મને નોકરી જવાનું.
બનાવીને તો થેડા માં બુટ્ટી પહેરી.
કરી દો. તો ભાઈ, મમ્મીને તો ગોદરું બનાવો હ, પણ ભાઈ કેરી ખાય હ.
મય તું દસે જો.
Good morning, ગુડ મોર્નિંગ લે હવે.
રાતે રહી ગઈ.
Good morning Sonal, good morning.
Good morning. માથા માથા ઠેકાણો નતું.
આ ગોદરાન પાર નહીં આવ્યો તારા હજી?
હા.
Kinjal, good morning.
Good morning, જય માતાજી.
સાબા, જય માતાજી. સાબા બનાવો અમારા માટે, પછી ટિફિન બનાવી દો અને નોકરી જઈએ.
હમ પછી
હા, અને તમારે તો કામ પતી ગયું, હવે હવે સીધું ખાવાનું બનાવવાનું. હે, વાગ્યા હજી તો સાડા નવ વાગે.
ઘઉં આપણે ભરાય ને તો ભરાવો ને લોટો છૂટો લઈ લે.
શું કે
લાઈટર
લાઇટર નહીં, અમારે ઓટોમેટિક ચાલુ થાય.
IT meeting ચાલુ થાય. કેટલા મેચિંગ ચાલુ થાય?
દૂધ નાખ,
હા હા, દૂધે નાખો, પાણી નાખો, બધું નાખો.
પાણી નહીં નાખો, આખા દૂધ નહીં બનાવી.
તો હેમાં દૂધ.
આ માળિયા ઉપર દૂધ આમાં હોય.
હા
નવની ગાડીમાં આવે ને પાંચની ગાડી મેલવા આવે ને.
હવ.
તો પછી કિંજલ તો ચા ગરમ કરી લઈને આવી.
મેલવે માગું.
ચા છે બની હો?
મસ્ત મસ્ત.
મસ્ત, ઉપર ઉપર મસ્ત મસ્ત.
ના, મસ્ત મસ્ત.
તો ગાઈસ, આજ તો હું ગોદરું બનાવતા શીખું. ગોદરી બનાવતા આવડે પણ ગોદરું બનાવતા નહીં આવડતું.
ગોદરી કરો, ગોદરી કરો કે આટલા આટલા ટોકા ભરો ને.
તો ટોકા લઉં કેવા આવશે.
મમ્મીને તો ગોદરું બનાવવા બેઠા. હા,
ઓટી પડી જાય, પેડા ફાવતો ને હોય ફાવતો નહીં.
કિંજલ ગોદરું કરવા બે હ.
અહીંયા બેસું.
આવા આવડે તો બરાબર, ના પાછું જય માતાજી.
આ તો કાલ ભાખરી મેલે તો ફટાફટ કરો ને.
નહીં,
આવું ના આવડે તો કોઈ ના આવડે તો જઈને તો ચાલુ કર.
એમાં તો ચા પીવાનું ચાલુ. હવે ના આવડે તો તો પછી રોધવાન કરવાનું. આ બે ગોદરો કરી આવડો.
જેણી હોય ફોડવાની કિંજલ.
જો
હા, એટલે જેણો આવે તા.
સોનલ શીખવાડો.
પછી અંદર પાછું નીચે કઈ રીતે કરો?
નેચર ફોડ, નેચર તે થોડી આગી કરીને પછી ઉપર લઈ લે.
નહીં ફાવો?
આ તો બહુ ના
આવડ્યું?
આવડો જેવું બળે શીખવા મતલબ.
આ ટકા છે મસ્ત નાનો નાના દેખ.
મારા ટોકા નહીં મસ્ત.
તારા જો.
જો નાના નાના આયા મોટો
કે આવડી જાય.
આમ કરતા કરતા જ આવડે કે તાર.
સારું, શીખો શીખો હો, શીખો.
હા, શીખવું જરૂરી.
તો ચલો ગાઈસ, હું તો જઉં છું નોકરી. મનસુખ બોણાભાઈ તો ખાઈ રહ્યા છે અહીંયા. કિંજલને બનાવી દેશે ગોદરું.
તો ગાઈસ, અમે તો બનાવી દીધું ગોદરું. અમે સોનલબેન બેન લેવાની
ના ના, એવું લેવાય નહીં, ખવાય નહીં પછી.
આવા ટોકા ભરે ગાઈસ, આવડે એવા. તો ગાઈસ, ગોદરું તો બનાવી દીધું ને હવે બનાવીએ છીએ તાનું રોટલી. રોટલી બનાવી
ખાઈ
પછી ખાઈએ.
ભૂખ લાગી એટલે આ ઘોડા ભાઈ ગાડી બધી પાછળ છે.
ઓ બના ભાઈ, ઓ બના ભાઈ, શું રમો? હું આવું તાર જોડે રમવા? હા, હું રમું ઘર કરતા?
બધું ગોઠવો રહ્યો.
હા, મારથી તો શરમાય, બોલતો જ નહીં.
કેટલું ગળવા જેસીબી ગરમ આવે.
હા, મારે રમાડ જતા ભેગું. એટલે આપણે ગાડી ગાડી રમવી. તો ગાઈસ, ચલો તાન રોટલી બનાવી દઈએ. હવે રોટલી બનાવી પછી શાક બનાવી કે બનાવવાનું?
શાક બની ગયું. મમ્મી બનાવી.
તો ગાઈસ, અમે તો રોટલી બનાવી દીધી અને સોનલબેન શેકો છે રોટલી.
જે કવાર ગરમ કરો ખા.
રોટલી બની જાય.
ગરમ કરી.
ગાઈસ, મમ્મી તો બનાવે છે શાક પપ્પા માટે અલગથી ગિલોરીનું. એને બટાકાનું ભાવતું નહીં ને એટલે મીઠું નાખવાનું.
હમ લઈ જાઓ તમારે.
હા, તો ગાઈસ, અમે તો ખાવા બેસી ગયા છીએ.
હો, ખાવા તો બેસી જવાનું.
હું, દાદી, સોનલબેન, ભણો. આજ તો બનાવી હો બટાકાનું શાક.
હા,
મમ્મી એકલો બાકી છે.
શાક પાક્યું.
હેડા તા ખાવ નહીં? હા,
શું કરી બેઠા છો ને?
મમ્મી આવી ગયો.
રોટલી નાખો.
તો ગાઈસ, અહીંયા તો ટિફિન ભરાય. હા, પપ્પા માટે આ બધા ખાઈ રહ્યો. દાદીને તો બેઠા હી અહીંયા. સોનલભાઈ, સોનલબેન ભરે છે ટિફિન. શાક થઈ ગયું મમ્મી?
હો.
શાક બનાવ્યું પપ્પા માટે. તો ગાઈસ, ખાઈ પીને હવે ધોઈએ છે વાસણ. આયા છે અમે બે જણા વાસણ ધોવા.
હો, હેડો.
અંકિતભાઈ ખાવા બેઠા. કેટલા વાગ્યા?
બાર
બારની વાગ્યા.
બાર કયો ને.
બાકી.
ખાઈ લો દરે. તો ગાઈસ, વાહન કચરા પોતું કરી નાખ્યું અને રૂમમાં એનું બેઠો છે બધો.
થોડી વાર આરામ કરીએ.
હા.
આરામ કરીએ થોડીક વાર.
હા, થોડી વાર આરામ કરીએ.
તો ગાઈસ, નોકરી છૂટીને તો ઘરે આવી ગયા. શિવમ તો વડાપાવનો ભૂખ્યો થયો હોય તે લઈને આવ્યો.
શાક રોટલી મૂકી ના આજે.
શાક રોટલાની ભૂખ નહીં લાગી, વડાપાવની ભૂખ લાગી.
પ્રવીણ પાસમાં આવી.
મમ્મીને ઊંઘ્યા મિત્રને. તો કઈ ઘરે તો આવી ગયા, ખાવાનું બાકી હા. તો ચલો જમી લઈએ, જે પડ્યું હોય. હવે ચાર વાગ્યાનું શું હશે અમારા માટે?
તો ગાઈસ, અમારે તો દિયોર આવી ગયા, લાડકવાયા દિયોર.
હેડા ને વડા બહુ ખા.
વડાપાવ લાય.
હમ હેડો.
દાબેલી કહેતા હતા.
આ તો દાબેલી બી હે.
બે લાયા છે.
ઓવા, હેડો જલ્દી.
તો ગાઈસ, અહીંયા તો નાસ્તો કરવા બેઠા એ બધા. દાદી નહીં ખાવા? તો નહીં ખાવા? દાબેલી નહીં ખાવી? ચલો, બે ખાઈ.
ના, મને ખાવી, ખાઈ જા. અમે તો ખાધો, વડાપાવ ખાધો.
ખાઈ, મને નહીં પતો, મને નહીં પતો.
હોવા જુદી પછી કે શાંતિથી ખા.
તો ગાઈસ, ભાભી ને જીગાભાઈ બે તો ગિફ્ટો ખોલી રહ્યો. હજી ગિફ્ટો આવી જ જઈ લગનની.
આ છેલ્લી ગિફ્ટ કિંજલ લાકાની આપણા બજારમાં હાલવા આવ્યા હતા.
શિલ્પા ડીસા.
શિલ્પાને શું નામ, આરતી બે જણા ગિફ્ટ આપવા આવ્યા હતા.
આરતી મહેસાણા. આમાં શું હશે? હા, શું હશે શિવમભાઈ?
મને તો અત્યાર સુધી એવું બધા ફોટા જ આયા રાધા કૃષ્ણના, તો એ જ લાગે.
તમે કહો.
એવું જ લાગે છે મને, વરસાદ આવે સારું હવે. જો દ્વારકાધીશ, ઓ મારા દ્વારકાધીશ, બધા કરતા ટોપ ગિફ્ટ આવી હતી દ્વારકાધીશની અમારે.
એ જો, દ્વારકાધીશ જ આયા.
દ્વારકાધીશ તો ઘેર આવી ગયા હતા લે આજે અમારે.
બધી આવી આવી જાય ને.
હમ.
આરતીબેન અને શિલ્પાબેન, એમના માટે thank you મને ગિફ્ટ આપવા માટે. આવી રાધા કૃષ્ણ.
બધા રાધા કૃષ્ણ જ આયા.
આ કોને આપી એ ખબર નહીં મને. આ તો ઘરેથી આવી. આરી પડીકા મેં બેનને આપી હતી. કિરણબેન, thank you મને આલવા માટે. Thank you.
સારું.
આવી રાધા કૃષ્ણ ચોદીના ચોદીના મસ્ત હે ને? જેને આપી એના માટે thank you, thank you guys. આનો આ બી જેને આપી એના માટે thank you. બે જણા હું કરી રહ્યા હો? તમારે બાલના એનો ફોર આવો.
હું કઈ નહીં કરતો, હું તો ઉભો.
ઠંડી લાગે, ગરમ પવન ખાવ તે.
તો ભાઈ વરસાદ તો ચાલુ થઈ ગયો અને સીએમ અહીંયા બેઠો.
ઊભો હો યાર.
કિંજલ ભાઈ, હા
ઉડી જાય ને એવો પવન આવી ગયો.
એવું
તમે ચમ કચરો લઈને
નાખવાનો કચરો હોય
નાખવાનો મેચે લઈ જવાનો.
બહાર તો બરોબરનું અંધારી હોય અને વરસાદ ચાલુ હોય. ઝૂલા ઝૂલી રહ્યો છે અહીંયા. ગાજ્યું ગાજ્યું ગાજ્યું, તારા બુમા નહીં પાડવાનો તો ગાજશે નહીં.
અલ્યા ગાજે તો બૂમા પાડવા પડે.
ગાજ્યું નહીં તો કોમ ચાલુ ઈ કણ અવાજ
હમ
એ
આવ્યો.
હા, રવા દેડો.
નહીં પાડવા. એ વરસાદ આવ્યો.
ગાઈસ, કિંજલનો તો પહેલો વરસાદ મહેસાણામાં એની હારીમાં કચરો લઈને ફરી હતી, કઈ નાખું નાખું કરી હતી પણ નાખવાનું જ નહીં.
આવે બહાર આવી ત્યાં.
કઈ કઈ ના વાલું ઉડાડી રહ્યા, પણ હવે આજ ઉડે સારું.
અલ્યા ઉડતું જ નહીં યાર.
કતો એ ઉડી ના જાય ભાઈ. આનો
નકરા બાલ ભરોના મચાઈ ઉડો.
ધનસુના બાલ ભરવાના આવ્યો.
કેટલા ઉડો લે.
એ ભાઈ તું મિલકઈ ન એનો ઉડીનો ડ્રાઈવર જતો રહ્યો ઘેર. પાછો નાખી દે, નાખી દે પેલી બાજુ નાખી દે, પેલો કાટકો પડશે તારા ઉપર. ઘરમાં આવતી રે જલ્દી ફટાફટ. જીવ ને જઈ હેડ ને હેડ ના, કાટકો પડશે તારા ઉપર નહીં હોય દાદી.
એ દાદી ધમકાવજો હેડો આમ.
તો ગાઈસ, કિંજલ તો ચા કાઢો પીવા માટે. પલળી ના આવ્યું તો? હા, પલળી નહીં. આ પસાર પસાર કરો.
હા, હજુ ફૂલ વરસાદ આવે પછી પલળશે.
થોડી જ કાઢજે મારો. તો ગાઈસ, કિંજલ ચા પીવા બેઠી.
પીએ દે તમે.
હવ ચા પીતા કેટલી વાર? તો ગાઈસ, મોહન શિવમ તો બે જણા આવી ગયા ધાબા પર. ગાઈસ, મસ્ત વરસાદ આવી ગયો. નાવા જવું છે?
આ કબૂતર જેવા બે આવ્યો.
હમ વાયરાના વાયરાના ચો ફરહાદના.
તો ગાઈસ, બહાર તો વરસાદ ચાલુ હો, વરસાદ ચાલુ હો, ગાજી રહ્યો છે. રૂમમાં હું એકલી હું. હવે હું જાઉં છું ઉપર, બધા ના આવી રહ્યા છે. હવે વીજળી છે પર ક્યાં જશે પેલા નાયા.
શું ના આયા? બાર આયા તે વરસાદ બંધ થઈ ગયો.
હા, ચાલ અડધા જ પલ રહ્યા નહીં,
અડધા એટલે હું તો આ કોરો કટકું. હવે વરસાદ બંધ થઈ ગયો, વાયા વાયા કરીને જતો રહ્યો.
માથે એકલો પલ રહ્યો.
આ બધું આમ જતું રહ્યું પેલી બાજુ.
આપણે પનોતી.
આ વાતો જો, સ્વિમિંગ પુલ ભરાઈ ગયો.
હા, છોકરા મજા આવી જાય આજે તો.
મજા આવી ને? મને ના પાડતા હતા નાવાનો, મને ના પાડે ને એટલે.
વાદળું જોયું પેલી બાદ તમારા ઘર બાદ ફોન કરજો, આવતું છે વરસાદ.
મને ના પાડે ને વરસાદમાં નાવાની.
હું તો જૂનો કપડો પહેરીને આવ્યો.
એટલે એટલે
તો ગાઈસ કિંજલે આવી જાય ધાબા પર નાવા, પણ હું આ મેળ જ ના આવ્યો.
તો એ હું તો પલળી જાઉં, ના પાડે તો
અમે જ બહુ પલળ્યા નહીં કિંજલ,
નહીં પલળે. મજા આવી ને?
અમે ધાબા પર આયા ને વરસાદ ઓછો થઈ ગયો.
હમ.
પાણી નહીં રહ્યો હો. ધનસુન બે જણા. હવે વરસાદ તો બંધ થઈ ગયો આવતા ને આવતા નાવા બધો આવ્યો ને. આ સીવો તો જો હવાયો થયો, ખાલી ઉપર પલળ્યો હ અને વચ્ચે હવાયો. અને આ તો કિંજલ તો આવી નહીં, હવે બંધ થઈ ગયો વરસાદ.
હેડો ને ચો પલળી રહ્યા હો તો.
હું આપીને આવું દરવાજો.
તો ગાઈસ બધા હેડે નીચે. તો ગાઈસ જીગર તો નવરાવે છે મિત્રોને ટોકામાંથી પાણી લઈને.
મારા પટાણું તો તારા
રહું નહીં,
વરસાદ બંધ થઈ ગયો, ઘેર જતો રહો ફટાફટ, નકર પછી ચાલુ થાય.
વરસાદ તો બંધ, હવે નહીં આવો.
ના ભાઈ, તો આવે તો.
તો ચલો ગાઈસ, વરસાદમાં તો નહીં આયા, હવે જઈએ બજારમાં પપ્પાને જોડે. દુકાન બુકાન બંધ કરાવીએ ને પછી જઈએ, પછી આવીએ ઘરે. તો ગાઈસ જઈએ હવે બજારમાં. સેમ તૈયાર થઈ એક્ટિવા લઈને બહાર. ઉપર ફોન ચાર્જિંગમાં પડ્યો. તો ગાઈસ આ તો મસ્ત વાતાવરણ, તો અમે બે જણા નીકળી પડ્યા છીએ હવે બજારમાં જવા માટે.
કોઈ નક્કી નહીં, બજારથી ચોય બીજે જતા રહીએ, ગિરનાર ગિરનાર.
કોઈ નક્કી નહીં, બજારથી સીધા ગિરનારે જતા રહીએ, વાતાવરણ સારું હતું નહીં જેમ.
હા હા,
શું કેવું ઠેકાણા નહીં અમારા ના હોય તો પૂર આવ્યું.
બોલે.
તો ગાઈસ ગોપીનાળા પહોંચી ગયા. ભરવાનું ના હોય સારું. હા ઓમ રવા દેજો, ઓમ રવા દેજે. આ બાજુ.
અરે આ તો
અરે આ મસ્ત દેખાય બિલ્ડિંગ, બિલ્ડિંગ જેવી દેખાય જો ખાલી.
તો કઈ જંગલમાં આવી ગયા, જંગલમાં નહીં આવ્યા, અમારા પોલીસ ગ્રાઉન્ડમાં આવ્યા નહીં.
હમ
ગ્રાઉન્ડમાં જોબુ ખાવા આવીએ પણ ચોક ચોક પાછે ચોક ચોક ખાલી જો.
એક કે જોબુ દેખાતી જ નહીં. ચોક ચોક એ નહીં.
હા, રહ્યા કાળા દેખાતા નહીં.
એટલે પણ એ તો કોઈ આપણે લેવાના નહીં.
એક જાંબુ હાથમાં આવ્યો હો ભાઈ ના, અને મારા હાથમાં બીજા પાળો છે. તો કઈ જોબુ તો ભેગા કરીને આયા હિલ સ્ટેશન એ અમારા રેલવે જાય પાટણવાડી આવી. જમે તો અહીંયા જોબુ ખાઈ રહ્યા છીએ શિવોને હું જણા હું શિવો ને હું બે જણા જોબુ ખાઈ રહ્યા છીએ.
બીજું મૂકવું નતું.
શિવો ને હું બે જણા જોબુ ખાઈ રહ્યા છીએ અહીંયા. તો બજારમાં તો આવી ગયા શિવ. હળો આવજો તાન, કાલ મળીએ.
જય માતા.
ચાલો, જય માતાજી.
ગાઈસ, અહીંયા અંકિતભાઈ વગાડે છે. આમ નીચે જાઉં તો ગાઈસ, અહીંયા તો છોકરા રમે છે અને દાદી બહારની હવા ખાઈ રહ્યા છે બેઠા બેઠા. મમ્મી કોક કાઢી રહી, ભાત કાઢી રહી, ચોખા ચોખા.
પેલું લગાય તું ભૂખ લગા.
તો ગાઈસ, આજ તો હું બનાવું છું લાલ ચટણી. અહીંયા બી લાલ ચટણી મેં તૈયાર કરી નાખી છે અને હવે બનાવી દઈએ ખીચડી બનાવવાની.
ખીચડી બનાવી દઈએ. ખીચડી બનાવી દે. હમ
અહીંયા ખીચડી બનાવવાની છે વઘારેલી સાદી.
સાદી બનાવી દઈએ. કાલે ખરખરજી
હું બનાવું છું લાલ ચટણી.
લીલોડીની બનાવી શાક.
ચટણી હા, અહીંયા બનાવી દીધું હોય ગિલોડીને શાક. મસ્ત મોઢામાં પાણી આવે ને એવું, પણ મને ભાવતું નહીં. મોઢામાં પાણી આવે એવું ભાવતું નહીં પણ મને.
આમ એમની પાણી વગર પછી ચડવી એટલે કોરું સારું થયું.
તો ગાઈસ, અહીંયા તો મેં તેલ મૂકી દીધું અને મસાલા હવે આમાં નાખી દઈએ ચટણી. અહીંયા તૈયાર બે તૈયાર કરી નાખી. આ ચટણી મોઢામાં પાણી આવે એવું હોય. ગાઈસ, જીરું લીધું, હવે જીરું નાખી દઈએ. હવે નાખીએ લાલ ચટણી.
આ ગીરી તો બનાવી.
તો ગાઈસ, લાલ ચટણી તો મેં બનાવી દીધી મસ્ત. ભાત થઈ ગયું, પીરી ખીચડી. ગાય ચરવા આવીશ અહીંયા ગળોગણી બે ગાયો અને કૂતરું આવ્યું. લીલું લીલું ઘાસ થઈ ગયું હો.
તમારે એવું છે?
હા હા, રડો રેલો
તમારે એવું છે? વહેલો ને.
રેલો કઈ રડો કઈ. તો પેલો દાદી જોડે બેસવા જઈશે, એમાં બેન પાણી જોડે બે દાદીઓ.
હવે જોતા ને જોતા જઈ.
જોજે, લાકડી લઈને જો ફરો જંગલમાં.
ગઈ અહીંયા તુલસી મસ્ત લીલી લીલી થઈ ગઈ. આસોપાલો
લાલ તો
અહીંયા નીકળશે.
પેલિયાનું લગાવી પેલા વાદળી ડબ્બાનું. આમાં તે આમ હોય, આમ પડે ના કરતા જગ્યા જ નહીં હોતી.
વરસાદ તો પાછો ચાલુ થયો, સોટા ચાલુ થયા પાછા. તો ગાઈસ, લાલ તો ચટણી બનાવી દીધી અને અહીંયા મમ્મીને લોટ બાંધ્યો અને હવે હું બનાવું છું રોટલી.
પાણી આવી પાણી આવી.
રોટલી બનાવી હું એમ બાર વરસાદ ચાલુ છે. તો અહીંયા તો અડધી રોટલી બનાવી દીધી, હવે અડધી લોટ પડી રહ્યો, મોડે બનાવીશું. અડધી બનાવી. ગાઈસ, અંકિતભાઈ તો જોઉં છું ગિફ્ટ મારા આવેલી.
મસ્ત.
હમ મસ્ત. હા, તુલસી ક્યારે
મસ્ત લાગે અહીંયા મેલી હોય તો. ગાય છે.
ગાય માતા અને રાધા કૃષ્ણ ચોદીના.
Thank you guys, subscriber, thank you,
Thank you, thank you.
thank you.
Guys, અહીંયા તો મમ્મી બનાવે બનાવું છું શીરો. ફેરકાન હેનો કહેવાય, ભૈરાનો મમ્મીએ બનાવ્યો. પછી ઠંડો થાય ને તો નહીં ભાવતો.
હા, ઠંડુ થાય પછી ખાવું.
હમ ગોળનું પાણી.
પાણી ગોળનું બનાવ્યું.
હા, મસ્ત સ્મેલ આવે. હો, સ્મેલ આવી.
હા, ચડી ગયું કે
હા,
બધા ખાઈ લઈએ, વાહન ધોઈ નાખીએ.
તો કઈ પપ્પા કે બે જણા તો આવી ગયા.
તેલ મોડું થઈ ગયું ઓફિસમાં તો
મમ્મી અને સોનલબેન બે જણા એકદમ બેઠા.
આવશે.
આવી ગયા
ખાધું?
બાકી. હા,
હેલો, ચાલો, તો મોડું થાય.
હમ બધા વાત જોઈને બેઠા.
અમે ટિફિન મૂકવું આવ્યો.
Welcome.
બસ ઘરે તો આવી ગયા, ખાવાનું ધીમે ધીમે લાવવા બધો. તો કઈ કિંજલ તો રોટલી બનાવવા અહીંયા. ભેગી નથી બનાવી કિંજલ?
હા, ના, કે ઠંડી થઈ જઈ એક.
ભેગી નથી બનાવી? ભેગી બનાવી દેવાની. આ એક એક બનાવવાની, એક ખાય એમ. મેન ના હોય અમારે તો બધું બનાવીને ભેગો ખાવા બે જ મજા આવે. મમ્મી તો બધું જમવાનું લઈ જાય. તો કઈ દાદી તો ખાવા બેસી ગયા અહીંયા, પપ્પા બેસી ગયા. આ તો ટીવી બંધ ને તે શાંતિ હ.
એ મમ્મી, ગરમ લાવજે
પપ્પા ખાવા બે. પપ્પા, તમારે મરચું નહીં ખાવું? હા, સોનલ, મરચું આલજે પપ્પાનું.
રોટલી.
હા, હળો જો ખાવા.
હેલો.
હું ખાઈ લે. તું ખાઈ લીધું?
હવ.
મને મૂકીને હવાળી.
હવ.
તો કઈ કિંજલ તો રોટલી બનાવો.
ખાઈ લેવાનું હતું.
શું કર્યું આજ ઘેર? હું તો સવાર નોકરી હતો અને પાછા પજે આ બપોર આવ્યો અને પાછો જ્યો.
કોઈ નહીં, શું કરી બેઠો, બધા વાતો કરી.
ચલો,
કોમ તો હોય જ કે બધા.
એટલે અમારે તો ખેતર જેવું ના હોય કોઈ,
હા, એ ખેતરનું નહીં ખાલી.
ખેતરનું ઢોરનું ના હોય. હા, તો ખાવાનું બનાવો અને ઊંઘો અને
ખેતરનું બેસવાનું જ નહીં હોય. ખાવાનું ખાવાનું બનાવવાનું, કચરા પોતું, વાસણ, બસ.
ઊંઘો. ઊંઘવા ના આવ્યું.
આ તો કોઈ કામ ના કહેવાય. આજે કહેવાય, કશું કામ ના કહેવાય.
કોમ તો કે આમાં કોમ
કપડા રહી ગયા ને હજુ તો કપડા કપડા ગણવા પડે.
કપડો મમ્મી વોશિંગ મશીન કે પણ મમ્મીને ગમતો નહીં કપડો વોશિંગ મશીનનો.
હાથેથી ધોવાનું.
હાથેથી જ ગમાય ને વોશિંગ મશીન કે બગાડા લુકડો, એટલે ના પાડે મમ્મી.
તે સારું, તે હાથેથી એટલું લાઇટ બિલ ઓછું, લાઇટ બિલ ઓછું આવો.
હમ છેલ્લી રોટલી હવે
તે કે કેટલી હોય હું મારું હોય કંઈ ટેકન નહીં રોટલી બનાવવાનું.
હે, ફટાફટ ખાઈ લે. આમાં તો ઊંચું નહીં થતું ને એટલું બધું. તમારે તો પ્લેટફોર્મ તો ઊંચું થઈને બનાવવી પડે.
ના, હું જશો.
આમાં તો બરોબર હે ને.
બરોબર, પણ આ નાનું પડે.
ના કહો, આટલો મોટો રૂમ નાનો પડે લે તને.
હા, રૂમ નહીં, આરી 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 ના હું નાનું પડે.
એ તો તાર ગરબા રમવાના હોય એના ઉપર.
ગરબા નહીં રમવાના, ખાલી રોધવાનું જ છે.
તાણ
મેકવાની જગ્યા ખૂટે.
સર એ તો સગડી મોટી છે અમારે.
ના સગડી માપની તે માથે પડવા દેતી નહીં, ઘડી ઘડી પડી જાય.
તો કઈ હું એ જમવા બેસી ગયો. કિંજલ તો રોટલી બનાવવા અને બધા જમવા બેઠા બીજા બધા મમ્મીને. તો ગાઈસ, કિંજલ ખાવા બેઠી હવે અને અંકિત બેસી ગયો હોય. બે જણો બેઠો સોનાના સિંગાનો. એક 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 રોટલી ખાય.
હેલો,
એક રોટલીથી હું પેટ ભરાતું છે? બે ત્રણ રોટલી ખાઈ જવાની.
આટલી જાડી તો પછી આટલી જાડી તો દાદી કઈ લાકડા છે.
દૂધ નહીં ખાતી, રોટલી નહીં ખાતી. દાદી એવું જ કહે કે ભાઈ લાકડા જેવી હ, ધરીને ખાવું તો પડે કે. દાદી જેવું બોલે હમણાં મજા આવી ને. તો મારા એને તો વાસણ ઘસવા બેઠા હવે કિંજલ બધા. દાદી ભાઈ બેઠા, પપ્પા આરામ કરી રહી. Good night.
Good night, જય માતાજી.
ઊંઘાઈએ
ના, બાપુ ઊંઘી.
તો તારા બાબા જઈને થોડું દોડી જા.
વરસાદ ચાલુ હોય, ઉપર જતી રહો. ના,
તો બીક છે લાગે.
એ તો જાગબેન લઈ જત કહો.
હમ હા, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.